આખા મેહોમાં ચર્ચા અમે રંગીલા રાજા વાજી જેટુ આવજના કાળજા.
અંદર ખોલી દેશો.
4 વાગે.
અને માલની ગાડી જ નહીં આવી ને?
માલની ગાડી અમે ટાઈમ થાય છે. હોવે.
ધંધો જોરદાર હેડે છે.
ધંધો જોરદાર.
બધા શાકભાજી ને એવું રાખતા હોય તો યાર.
શાકભાજી ઘેર છે ને, આ હજુ ને જીતો.
હા, પછી મારું કેવું ખબર છે?
હા.
અરે દોરી પતંગ ચગાવવા લઈ જાઉં હું ઘેર.
અલ્યા બળજા, આ તો પતંગ સગાઈ નહીં, આ તો ખાટલો ભરવાની દોરી છે.
બોલે પતંગ ના ઉડે.
હા, તો પોળ મારે બગાડ્યું, આખો દાડો બગાડ્યો જી સવારના પોરમાં.
પણ મારું કેવું ખબર?
હા.
પતંગ ને એવું તમે નહીં લાયા ને?
પતંગ લાવ્યો, ઘેર પડ્યા છે, પણ મારો દાડો જ બગાડે નથી.
હા. આમ ભરત કાકા એમ કિન્યા વધેલી છે.
કિન્ના હોય બોધેલી છે ને સગાયેલો છે, પણ અનાજ ના ચડે.
સામ.
હું કહું છું ગોવા કાકા, એવું છોકરું લાવવું તો લાવ, આપણે શું કામ પગ તોડવાના છે?
હા. અલ્યા ડાયા કાકા, તને ખબર પડતી નહીં.
ચલ.
આપણા છોકરું શેમ ઉજ્જી તને ખબર ના પડી?
મામા નું કઈ ખબર ના પડી.
યુવાનો છોકરાની જરૂર છે કે નહીં જરૂર?
હા, એમાં તો જરૂર છે.
તો આપણે કેવો એટલો પગાર કરશી કે નહીં કરે?
તે આપણે એમાં હું પગાર કરું તોય.
અરે આપણે છોકરું લઈ જઈએ, એને 5,000માં ગોઠવી દઈએ અને બાકીના 20,000 રૂપિયા આપણે લઈ લેવું. મહિના મહિના 20,000 મળશે આપણને.
હા, પગ તોડેલા કોમમાં આવ્યો લાગે છે.
તો આ અત્યારે કોઈ એમને કોઈ સેવા કરવા માંગે છે?
લેડો ખોરી જ નાખવો પડશે તાન.
ગમે તે આખું ગોમ ફરી વળ્યા, પણ મને પેલું રહ્યું ને ભરત્યું ગલ્લાવાળું, અરે લગભગ 24 કલાક એનો ઈકણ જ બેઠેલો હ.
હા હા, લે હેડજો તાન.
મને 99% ખબર હતી એને ધંધો નહીં થવા દેતો.
તમને ખબર હોય તાન પછી ગોમમાં કા ખોલવાનું લ્યા.
ભલે મને તો ડાયા કાકા મને વહેમ હતું કે પાછું બે ત્રણ જગ્યાએ બેહા હતા કે એટલે મને ખબર પડી જતી.
તારા મગજની કા દહીં કઈ નાખે છે.
ઇનામ ઇનામ મારું.
ગોવા કાકા,
એનો વાળું તને કશું નહીં હાલવાનું.
આ ભરતભાઈ રહ્યા ને?
આવો ભાઈ, આવો.
આ રાત ભરતભાઈ તો
ભરતભાઈ,
હા, આવો રોમો, આવો રોમો.
ઓહો આવો. જો આપણે આખો દાડો ખોલીએ, તમને ખબર હતી ને ઓય ના ડાયરેક્ટ આપણે ખોલવા.
ભરતભાઈ એક છોકરો જોતો તો હારો.
હા, છોકરો મોયા એનાથી કંટાળ્યો છું તો હાલત આલુ કે. હા, બોલો.
આવ ડાયા કાકા.
હું આવું ભરત કાકા.
ઓય ઓય
અમાય
હા
હવે બોલા, શું કે રાખ્યો?
હા, છોકરાની જરૂર છે.
છોકરું તો હાર્યું.
અરે ડાયા કાકા.
ઓવા,
બા તો અમે આને લઈ જઈએ બરોબર, એક જગ્યાએ મૂકવાનો છે.
હા, લઈ જો. હા,
એ કામ કરે તું બધું.
કોમ કરો તે હું તો કોમ ભરત કાકા કરો
બોલ, કોમ કરે કે બધું કરવું પડે, ધણી બતાવે બધું કરજે પાછું.
કરો.
ઓવા,
ઓમાં શું છે ગોવા કાકા, મને થોડું મગજ ઓછું છે ને એટલે પેલા જે બતાવ્યું કામ કરે છે હારે નહીં.
હા,
લે હે.
અને હું કહું છું પાછો, તકલીફ ના પાડતા.
હા કજુ છે
ના ના, ઈ તો લીલા લહેર છે.
ઓવા
હું કે આવું ડાયા
જલ
ઓવા પાછું.
કાકા?
લીલા લાલ નહીં જલસા.
જલસા. આ તો તને સુખમો જો આજથી.
હા, જલસા કરવાનું.
લે હેડ,
અને જી વગર ખાતો નહીં, પેલો કુરકુરીઓ લઈ આવજો.
અરે સુખમો જો સુખમો.
લે હેડો તાન.
હા હા, જાઓ તારે.
હેડ ભાઈ હેડ, તને લઈ જવો છે.
હા, એ હા.
હા ભરત કાકા આવજો.
ચાલુ. ડોશી, તારે બીજા ઘર બોધવું છે?
હા. ડોહા, મારે હું લે બીજું બધું કર.
એમ નહીં, બીજા હું સેટિંગ કરી આલું તો?
મારે સેટિંગ નહીં કરું ડોહા, તમારે સેટિંગ કરું તો કર દો.
એમ નહીં, વાક પેલો તારો લુખો તો ગમે તેમ ફરે જતો.
એ લુખાને તો હું કામ કરે કરીને તોડી નખાવું.
તો એને કઈ પણ હજી તક હું તને સુખમાં ગોઠવી દઉં તો ચાલે?
ચાલે ડોહા.
હાર તો હું તારું સેટિંગ કરું છું.
સેટિંગ કરો તમે.